જીકે ઇન ગુજરાતી ભાગ 2માં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ પ્રશ્ન નંબર 1 કે હર્ષવર્ધનનો દરબારી કવિ કોણ હતો જેને હર્ષચરિત ગ્રંથ લખ્યો હતો? તો જવાબ છે બાણભટ્ટ. હર્ષવર્ધનનો દરબારી કવિ બાણભટ્ટ હતો જેણે હર્ષચરિત ગ્રંથ લખ્યો હતો. નેક્સ્ટ પ્રશ્ન, હેમચંદ્રાચાર્ય કયા શાસકના દરબારમાં મહાન વિદ્વાન તરીકે કાર્યરત રહ્યા હતા? તો જવાબ છે સિદ્ધરાજ જયસિંહના દરબારમાં. હેમચંદ્રાચાર્ય સિદ્ધરાજ જયસિંહના દરબારમાં મહાન વિદ્વાન તરીકે કાર્યરત રહ્યા હતા. નેક્સ્ટ પ્રશ્ન, હેનલી પાસપોર્ટ ઇન્ડેક્સ 2025માં ભારતનો ક્રમ શું છે? તો હેનલી પાસપોર્ટ ઇન્ડેક્સ 2025માં ભારતનો ક્રમ 85 છે. નેક્સ્ટ પ્રશ્ન કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કયા રાજ્યમાં પ્રથમ ઇન્ટિગ્રેટેડ એક્વા પાર્કનો શિલાન્યાસ કર્યો હતો? તો જવાબ છે નાગાલેન્ડ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નાગાલેન્ડમાં પ્રથમ ઇન્ટિગ્રેટેડ એક્વા પાર્કનો શિલાન્યાસ કર્યો હતો. નેક્સ્ટ પ્રશ્ન કે સૌપ્રથમ આર્ય સમાજની સ્થાપના ખાલી જગ્યા ખાતે થઈ હતી? તો સૌપ્રથમ આર્ય સમાજની સ્થાપના મુંબઈ ખાતે થઈ હતી. નેક્સ્ટ પ્રશ્ન, કોણે સોમપ્રકાશ નામનું સમાચાર પત્ર શરૂ કર્યું હતું? તો ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર. ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે સોમપ્રકાશ નામનું સમાચાર પત્રક શરૂ કર્યું હતું. નેક્સ્ટ પ્રશ્ન, કઈ એરલાઈને મુસાફરોને નિશ્ચિત હવાઈ ભાડા ઓફર કરતી ફેર સે ફુરસત પહેલ શરૂ કરી? તો જવાબ છે એલાયન્સ એર. એલાયન્સ એરે મુસાફરોને નિશ્ચિત હવાઈ ભાડા ઓફર કરતી ફેર સે ફુરસત પહેલ શરૂ કરી છે. નેક્સ્ટ પ્રશ્ન કે તાજમહેલ કઈ નદીના કિનારે આવેલો છે? તો તાજમહેલ એ યમુના નદીના કિનારે આવેલો છે. નેક્સ્ટ, રાષ્ટ્રીય ઉદ્યાન કોઈ કામ કરવું હોય તો શું જરૂરી છે? રાષ્ટ્રીય ઉદ્યાનમાં કોઈ કામ કરવું હોય તો શું જરૂરી છે? તો જવાબ છે નિર્ધારિત નિયમો અને મર્યાદા મુજબ જ કરી શકાય છે. નેક્સ્ટ કે કયા ગુપ્ત રાજાએ હુણોને હરાવીને તેમને ભારત બહાર કાઢી મૂક્યા હતા? તો જવાબ છે સ્કંદગુપ્ત. કયા ગુપ્ત રાજાએ હુણોને હરાવીને તેમને ભારત બહાર કાઢી મૂક્યા હતા? તો જવાબ છે સ્કંદગુપ્ત. મિત્રો, આવો નેક્સ્ટ પાર્ટ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.